પોરબંદરની જર્જરિત એમડી સાયન્સ કોલેજને એક માસ પૂર્વે મનપા દ્વારા સીલ કરવામાં આવી હતી. આથી રજૂઆત બાદ કોલેજના સમારકામ માટે સીલ ખોલી આપવામાં આવ્યું છે. પોરબંદરમાં હજારો તેજસ્વી વિદ્યાર્થીઓની કારકિર્દીનું ઘડતર કરી ચૂકેલી નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત જિલ્લાની એકમાત્ર grant in aid M D science college ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે. અહીં બસોથી વધુ વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા હતા, ત્યારે એક માસ પૂર્વે મહાનગરપાલિકા દ્વારા કોલેજ જર્જરિત હોવાનું જણાવી સીલ કરવામાં આવી હતી, જેને કારણે અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ બન્યું હતું. કોલેજના ટ્રસ્ટીઓએ તેમના જ ટ્રસ્ટ દ્વારા સંચાલિત માધવાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ક્લાસરૂમ ખોલી આપતા વિદ્યાર્થીઓ થિયરિકલ અભ્યાસ તો કરી શકતા હતા, પરંતુ લેબના અભાવે પ્રેક્ટિકલ અભ્યાસ થઈ શકતો નથી. ત્યારે કોલેજના ટ્રસ્ટીઓએ ઇમારતનું સમારકામ કરવા તૈયારી બતાવી આ મામલે નાયબ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ હતી. આથી મહાનગરપાલિકા દ્વારા સમારકામ માટે સીલ ખોલી આપવામાં આવ્યું છે. પ્રિન્સિપાલ વીટી થાનકીએ જણાવ્યું હતું કે કોલેજના બિલ્ડિંગમાં જરૂરી રિપેરિંગ કામ માટે હાલ ગ્રાઉન્ડ ફ્લોર ખુલ્લો મુકાયો છે. રિપેરિંગ માટેના કોન્ટ્રાક્ટ અપાયો છે અને અઠવાડિયામાં ગ્રાઉન્ડ ફ્લોરના સમારકામની કામગીરી પૂર્ણ થશે, જે પૂર્ણ થયા બાદ તેનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવામાં આવશે. ત્યારબાદ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા પણ તેની ચકાસણી કર્યા બાદ પ્રથમ માળ સમારકામ માટે ખોલી આપવામાં આવશે. ઘણા વર્ષોથી જર્જરિત ઇમારતનું સમારકામ શરૂ થતાં વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું Doctor V T Thanki, in charge principal, Maharshi Dayanand Science College, Porbandar. આજરોજ મહાનગરપાલિકા દ્વારા અત્યારે સાડા અગિયાર કલાકે કોલેજનું સીલ છે ખોલી આપવામાં આવેલું છે. નવ બાર બે હજાર પચીસને રોજ કોલેજને સીલ કરવામાં આવેલું હતું. અમારા ટ્રસ્ટીશ્રીઓની ઉગ્ર રજૂઆત અને જિલ્લા પ્રશાસન તંત્રનો અમને ખૂબ સાથ સહકાર મળેલો, પોરબંદર મહાનગરપાલિકા તંત્રનો પણ અમને ખૂબ સાથ સહકાર મળેલો અને આજ રોજ સાડા અગિયાર વાગે અમને કોલેજના રિપેરિંગ માટે થઈ અને ગ્રાઉન્ડ ફ્લોરનો ભાગ છે અમને ખોલી આપવામાં આવેલ છે. અમે તાત્કાલિક રિપેરિંગ કામના કોન્ટ્રાક્ટ કરી લીધેલા છે અને આજથી જ કોલેજનું રિપેરિંગનું કામ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શરૂ કરી કરી દઈએ છીએ. જિલ્લા પ્રશાસન તંત્રનો, પોરબંદર મહાનગરપાલિકા તંત્રનો, અમારા ટ્રસ્ટીશ્રીઓનો આ તકે હું ખૂબ આભાર માનું છું.